વલસાડના કાંજણરણછોડ ગામથી ખેરગામ સુધી એસટી વિભાગ દ્વારા બસ સેવા ચાલુ થતાં વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ. તારીખ આઠ જુલાઈ સોમવારના રોજ સવારે અગિયાર કલાકની મળતી માહિતી મુજબ જી કે ઇજનેરી સાર્વજનિક હાઈસ્કૂલ કાંજણરણછોડના આચાર્ય તેમજ શ્રીમતી પ્રજીતાબેન સુનિલભાઈ પટેલ અને ગામના આગેવાનોના સહકારથી કાંજણરણછોડથી ખેરગામ બસ સેવાનો પ્રારંભ એસટી વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે, જે બસનો સમય સવારે દસ કલાકે ખેરગામથી વાયા નારણપોર પીઠા ચોકડી ઠક્કરવાડા થઈ કાંજણરણછોડ ચોકડી સુધી પહોંચશે અને સાંજે ચાર પિસ્તાલીસ કલાકે કાંજણરણછોડથી ઠક્કરવાડા પીઠા ચોકડી વાયા નારણપોરથી ખેરગામ બસ સેવા ચાલુ કરવામાં આવી છે, જેને લઈ ગ્રામજનો અને આચાર્ય દ્વારા એસટી વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.